Surat Sachin Palsana Hazira highway ઉપર આવેલા વાંજ બ્રિજ નજીકથી સચિન પોલીસે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવા ભળતા ઇંધણ ભરેલા ટેન્કરને ઝડપી પાડી 18,000 લીટર બાયોડીઝલ પકડી પાડ્યું હતું. પોલીસે બે ઇસમો સહિત 43,35,000 રૂપિયાના મુદ્દામાલ કબજે કર્યો છે. સચિન પલસાણા હજીરા હાઈવે વાંજ બ્રિજ નજીક ટેન્કરમાં ગેરકાયદે રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવું ભળતું ઇંધણનું ફ્યુલ લાવીને ઠાલવાઈ રહ્યું હોવાની બાતમી બાદ વોચ ગોઠવવામાં આવી હતી. સચિન પોલીસે દરોડા પાડી એક આરોપી કિશોર અનિલ યાદવને ઝડપી પાડ્યો હતો. ઇંધણનું નિરીક્ષણ કરવા જતા જરૂરી નમૂના મેળવવા માટે એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા હતા. પરીક્ષણ દરમિયાન બાયોડીઝલ જેવું ભળતું ઇંધણ મંગાવનાર આશિષ જગદીશ પટેલ આવી જતા તેને પણ પકડી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા ઇસમો પાસેથી બાયોડીઝલ જેવું ભળતું ઇંધણ 18,000 લીટર, જેમાંથી એક લીટરની કિંમત 90 લેખે 16,90,000, 12 લાખની કિંમતની ટેન્કર અને 6 લાખની બ્રેઝા કાર તથા બંને ઇસમો પાસેથી મળી આવેલા અલગ અલગ કંપનીના બે મોબાઈલ ફોન મળી કુલે 34,35,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલો આરોપીઓ કિશોર અનિલ યાદવ તથા આશીષ જગદીશ પટેલની ધરપકડ કરાઈ છે, ત્યારે આરોપી જવલકુમાર કનુભાઈ પટેલ, પિયુષ પટેલ અને સેલવાસના જેન્કી પેટ્રોકેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડના અધિકૃત અને જવાબદાર સામે વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.